રાહુલ ગાંધીના નિવેદનને લઈને હવે ક્ષત્રિય કરણી સેના મેદાને ઉતરી છે. રાજ્યના અલગ અલગ ભાગોમાં રાહુલ ગાંધીના નિવેદન બદલ પણ ક્ષત્રિય સમાજ વિરોધ પર ઉતર્યો છે. ત્યારે રાજકોટ કરણી સેના દ્વારા આ નિવેદન મામલે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લા કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજા સહિતના કરણી સેનાના અન્ય હોદ્દેદારો અને કાર્યકરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આ મામલે આવેદનપત્ર આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે રાજા રજવાડાઓ જમીનો હડપી લેતા હતા. આ પ્રકારનું નિવેદન આપીને રાહુલ ગાંધીએ વિવાદ છેડ્યો હતો. એક બાજુ પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. આ વચ્ચે રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે તેનાથી ક્ષત્રિય સમાજમાં વધુ રોષ વ્યાપી ગયો છે. રાજકોટ જિલ્લા કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજાએ કહ્યું હતું કે જેમ અમારી બહેન દીકરીઓનું અપમાન સહન ન કરી શકીએ તેમ અમારા વડીલો અને મા બાપનું પણ અપમાન સહન ન કરી શકીએ.
અમે આવેદન એટલે એક લાવો તો ભાઈ પેપર, આક્ષેપ પત્ર છે અમારી પાસે, જે કરણી સેના તરફથી લેટર પેડમાં લખીને આપી આપ્યું છે. હવે આ આવેદનપત્ર છે એ અમારે રાહુલ ગાંધી વિરુદ્ધ છે કે રાહુલ ગાંધીએ જે અમને અત્યારે એમ કીધું છે કે રાજા રજવાડાઓ જમીનો ઝૂંટવી લેતા હતા, એટલે ઝૂંટવી લેતા હતા અને લઈ જતા, અને એનો મતલબ શું થયું કે રાજા રજવાડા અમારા બાપદાદા બધા જે હતા એ ચોર ચક્કા હતા, કોઈ લૂંટારા હતા, કે આવો આક્ષેપ એને કરવાની જરૂર શું પડી? એટલે અમે એના વિરોધ અત્યારે આ આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને રાહુલ ગાંધી વિરુદ્ધ અમે એક્શન લેશું. હવે આગળ જતાં અમારી જે રણનીતિ હશે એ અમે નક્કી કરશું, પણ આના વિશે વિરોધ તો અમે ચોક્કસ કરશું અને આના વિરોધ એટલે સારો એવો વિરોધ થશે. જો એ માફી નહીં માંગે તો અમે એના વિરુદ્ધ પણ આ આંદોલન કરશું.